તો હાલો મિત્રો, આજે આપણે દર્શન કરવાના છે દ્રોણેશ્વરના, જો ગીર ગઢડાથી લગભગ છથી સાત કિલોમીટર જેટલું છે અને દોણથી એકથી બે કિલોમીટર જેટલું છે. તો પાછળ તમે જોવો છો એ મંદિર છે અને આગળ હું તમને બતાવું એ ડેમ છે. આ ડેમ છે, એ ડેમની નજીક પણ આપણે જાઉં. અને આ કાંઈક પાણીનો નજારો છે અને અહીંયા દ્રોણેશ્વર મંદિર છે. પહેલાં આપણે મંદિરના દર્શન કરી લઈએ, પછી આપણે ડેમને જોવા જવાના છે. તો ધીમે ધીમે આપણે મંદિર તરફ જઈએ. તો આ છે દ્રોણેશ્વર મહાદેવ, આ છે મંદિર અને ભગવાનના દર્શન પણ તમને હમણાં કરાવવાનો છે. તો પહેલાં તો ભગવાનના દર્શન કરાવી દઉં. તો મંદિર પાસે કંઈક આ રીતનો નજારો આવે છે. ડેમમાંથી જે પાણી પડે છે, જે થોડું થોડું દેખાય છે ને એ પાણી પડે છે. ને જો પાણી કેટલું નીર જાય છે. હવે આ પાણી ક્યાં જતું હોય તો કેને ખબર. મંદિરની બાજુમાંથી આ સીડી છે અને આ સીડી ચડીને આપણે જવાનું છે કાળ ભૈરવ દાદાના દર્શન કરવા. હવે કેટલુંક દૂર હોય એ તો ના પહોંચી જાય પછી ખબર પડે. હાલ હાલ હસુ હાલ,
થાકી જાય.
એટલું કેવું થાકી જાય.
ચલા મે ચલા.
તો અહીંયા કાળ ભૈરવ દાદાનું મંદિર છે ને સામું દેખાય એ ભોજનાલય છે. તો કાંઈક આ રીતની જગ્યા છે અને આ હવન માટેની જગ્યા છે, હવન કરવા માટેની. તો સામું દેખાય છે ને એ ભોજનાલય છે. અહીંયા કાંઈક આવી જગ્યા છે બેહવા માટેની પણ. આ તો રહેવા માટેનું મકાન છે. એટલે સામેથી ડેમનો નજારો બહુ સરસ દેખાય, એટલે આપણે ડેમનો નજારો જોવા જઈએ, પછી આપણે ડેમની પાસે જ પણ જઈએ. તો બહુ એટલે બહુ દ્રોણેશ્વર આવીને અમને તો બહુ નવો અનુભવ થયો અને કદાચ તમે આવશો તો પણ તમને પણ થશે. જો કે ઘણા ખરા તો જોયેલું જ હોય, આ તો ન જોયેલું હોય એની વાત છે. જો અહીંથી કંઈક આ રીતનો ડેમનો નજારો જોવા મળે છે. અને ઓલી નારિયેળ જેવું દેખાય છે ને, ના એક મંદિર છે. જો આ મંદિર છે એ હનુમાન દાદાનું મંદિર છે. ઘણા વર્ષ પહેલાં હું જતો, મને બહુ ખાસ અંદાજ નથી, અત્યારે ટાઈમ ઓછો હોવાને કારણે હું જાતા નથી. ને આ છે એ બાજુમાં છે એ ગુરુકુળ છે. અને આ પુલ છે ને, પુલમાંથી રસ્તો છે એ ધોકડવા જાય છે. હવે કઈ ધોકડવા એ ખબર નથી, પણ એ રસ્તો ધોકડવા જાય છે. એ તો કાંઈક આ રીતનું પાણી આવે છે. આ જે ડેમમાંથી પાણી આવે છે ને એ આ રીતનું પાણી આવે છે અને અહીંથી વયું જાય છે, એ તો ખબર જ હશે ને. અને આ મંદિરનો નજારો કંઈક આવો દેખાય છે. અને જો અહીં જાળી જરી ત્યાંથી જવાય છે, ગાડી હોતી વહી જાય છે ને સામે હોતી ગાડી વહી જાય છે જોવા માટે, જે ડેમનું પાણી છે એ જોવા માટે. તો આપણે ના થોડાક નજીક જઈએ, ડેમને નજીક જઈએ અને કેટલું પાણી પડે છે એ અંદાજ લગાવીએ. જો કે ઉપરથી પાણી જ પડે છે, ઘણી ફેરું લગભગ તો પાણી પડતું જ હોય છે, પણ ઉનાળામાં કદાચ ઓછું પડતું હોય. તો તમને ડેમની પાસે લઈ જાઓ. હાવ કેવું પાણી મસ્તનું ધોળું બરફ જેવું પડે ને, એટલે ધોળું ફીણાથી થઈ જાય છે, બાકી પાણી તો હોય એવું જ હોય.
હવે જો હાવ એકદમ પાસે આપણે આવી ગયા છીએ. તો મિત્રો કમેન્ટમાં કહેજો કેવું લાગ્યું તમને દ્રોણેશ્વર ને દ્રોણેશ્વર આવેલો ડેમ. જો નાહવાની પણ તૈયારી કરે છે. તરતા આવડતું હોય તો ઓરા ફોરામાં તમે એટલામાં પાણી પડતું હોય તો નાહી શકો, પણ તરતા આવડવું જોઈએ.